પ્રાપ્તિ થાય છે, નહીંતર એ ભટકે છે. ઘણી વખત તમે રોડ ઉપર, રસ્તા ઉપર જતા હોય, એકાએક ગાડી ઉથલી જાય, કારણ કે એવા આત્માઓ ફરતા હોય ને એ પછાડી દે છે લોકોને. એટલે આપણે ત્યાં કહેવત આવે કે બપોરના 12 વાગે બરાબર ક્યાંય નીકળવું નહીં અને મધ્યરાત્રિના 12 વાગે ન નીકળવું, 12:05 નીકળવું. 12 વાગે બરાબર આસુરી વૃત્તિઓ ફરતી હોય છે, એ બીજાને નુકસાન પહોંચાડવાનું કાર્ય કરે છે. સારી જે ચેતના છે એ 12 વાગે આવે છે. ભગવાન રામનું પ્રાગટ્ય 12 વાગે થયું, કૃષ્ણ ભગવાનનું રાત્રિના 12 વાગે થયું, પણ આસુરી વૃત્તિવાળી જે ચેતનાઓ છે ને એ પણ ભટકતી જ હોય છે. તુલસીદાસજી કથા ગાતા હતા, એવો પ્રેતાત્મા ભટકતો હતો અને જેવું જલપાન એને કર્યું ને રામકથા ગવાની, સંતના હાથે પાણી પવાયું એટલે એને મુક્તિ મળી ગઈ. એ કહેવા લાગ્યો કે તુલસીદાસજી, મારી પાસે વરદાન માંગો, હું હવે એક દિવ્ય આત્મા બની ગયો છું. કે વરદાન શું માંગુ, મારે તો રામના દર્શનની ઈચ્છા છે, હું કથા ગાઉં ને એકવાર મને ભગવાન. કે હનુમાનજી મહારાજ તો રોજ તમારી કથામાં આવે છે. મારી કથામાં? હા, કાલે કથા શરૂ થાય ને ત્યારે માર્ક કરજો કે કથા શરૂ થાય ને એ પેલા જેની હાજરી હોય ને એ હનુમાનજી ભિખારીના વેશમાં છે, એ હનુમાનજી છે. એક ધ્યાનથી કથા સાંભળે છે હનુમાનજી છે. નયનમાં નીર, હૃદયમાં પીડ, એક ચિત્તથી કથા સાંભળનારા. અને કથા પૂરી થાય લોકો ભાગશે પણ એ બધાની છેલ્લે નીકળશે, કારણ કે રામ કથાનું જ્યાં પરિસર છે આમાં બેસવું ને એક ભાગ્ય છે. અત્યારે હનુમાનજીનું સ્થાપન છે, એની આજુબાજુમાં, એની સામે, એના વાઇબ્રેશનમાં એને કોઈ દુર્ગંધ હોય તો એની ગંધ આપણને આવે, દુર્ગંધ, સુગંધ હોય તો એની સુગંધ આવે. ભગવાનના વાઇબ્રેશનો આપણી ઉપર આવે છે. એની